ગુજરાતમાં આમ આદમી પાર્ટીના વધતા પ્રભાવ વચ્ચે જામનગરમાં આમ આદમી પાર્ટીના નેતા અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકવાની ઘટનાને લઈ ઠેર ઠેર આક્રોશ વધી રહ્યો છે, ત્યારે પ્રદેશ સંગઠન મંત્રી મનોજ સોરઠિયાએ ભાજપ અને કોંગ્રેસનું સંયુક્ત ષડયંત્ર ગણાવ્યું છે. તેમણે આ ઘટના પર ગંભીર આક્ષેપો કર્યા હતા અને ગુજરાતમાં આમ આદમી પાર્ટીને રોકવાના સતત પ્રયાસો થઈ રહ્યા હોવાનું જણાવ્યું હતું. મનોજ સોરઠિયાએ જણાવ્યું હતું કે જામનગરમાં કોંગ્રેસના ત્રણ કોર્પોરેટર તાજેતરમાં આપમાં જોડાતા કોંગ્રેસ માટે અહીં કોઈ ગ્રાઉન્ડ બચ્યું નથી. આ કારણે જામનગરમાં ભાજપ અને કોંગ્રેસના લોકોએ સાથે મળી આ હુમલાનું કાવતરું રચ્યું હતું. તેમણે આરોપ લગાવ્યો હતો કે આ હુમલો હર્ષ સંઘવીની પોલીસ સાથે મળીને કરાયેલું આગોતરું આયોજન હતું. હુમલાખોર પર જ પોલીસની નજર હતી. ઇશારો થતાની સાથે જ પોલીસ તાત્કાલિક હુમલાખોરની આસપાસ પહોંચી ગઈ હતી. પોલીસની ફરજ ધારાસભ્યની સુરક્ષાની હોય છે, પરંતુ અહીં ઉલટું જોવા મળ્યું. એક પણ પોલીસ કર્મચારીએ ગોપાલ ઇટાલિયાને કેટલું વાગ્યું છે તે અંગે પૂછપરછ કરી નથી.
ગઈકાલે જામનગરની અંદર આમ આદમી પાર્ટીની એક સભામાં, જ્યાં જામનગરના ચાલુ કોર્પોરેટરો, કોંગ્રેસના ત્રણ કોર્પોરેટર આમ આદમી પાર્ટી સાથે જોડાયા, એ કાર્યક્રમની અંદર કોંગ્રેસના એક કાર્યકર્તાએ ગોપાલભાઈ ઉપર જૂતું ફેંક્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતમાં જે રીતે આમ આદમી પાર્ટી મોટી થઈ રહી છે, આમ આદમી પાર્ટીનો પરિવાર મોટો થઈ રહ્યો છે અને એ બંને પાર્ટીઓના પેટમાં તેલ રેડાયું છે, એટલે આમ આદમી પાર્ટીને રોકવા માટે આ ષડયંત્ર રચવાનું કામ જે છે બંને મળીને કર્યું છે. આપણે નોર્મલી જોઈએ છે કે જ્યારે આવી ઘટના ઘટતી હોય ત્યારે પોલીસ તંત્ર જે છે એ નેતાઓને બચાવવામાં, નેતાને કોડ કોર્ડન કરીને એમને સેફ જગ્યાએ લઈ જવાનું કામ કરતી હોય, પણ ગઈકાલે પહેલેથી જ આ વ્યક્તિની સાથે પોલીસ આવી, વ્યક્તિની પર નજર હતી પોલીસની. જેવું એમણે જૂતું માર્યું એટલે તરત જ તે પોલીસવાળા એમને બચાવવા માટે, કે એમને વધારે મારે નહીં લોકો, એમને બચાવવા માટે જે છે પોલીસ જે છે એ એમને લઈને ગઈ. એટલે આખું ષડયંત્ર એડવાન્સમાં પોલીસને પણ ખબર હતી કે આવું કંઈ ઘટના ઘટવાની છે અને એ ઘટના બનવા દેવા માટે એ ઘટનાને ષડયંત્રના ભાગરૂપે પોલીસનો પણ આમાં રોલ રહ્યો છે. તો ભાજપ અને કોંગ્રેસે મળીને આ ઘટના કરી છે અને બંને આમ આદમી પાર્ટીને રોકવા માટે જે છે આ પ્રયાસો છે. આમ આદમી પાર્ટી જે છે એ સતત લોકોના મુદ્દાઓનો અને લોકોનો અવાજ ઉપાડતી રહી છે અને વધુ આગળ પણ આવી ઘટનાઓથી ડરવાની નથી. આવતીકાલે આ ઘટનામાં અને પ્રત્યાઘાત રૂપે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજી પણ ગુજરાત આવી રહ્યા છે. બે દિવસના ગુજરાતના પ્રવાસે છે, જે દરમિયાન આ ઘટનાને લઈને પણ ખેડૂત પરિવારો, જે ખેડૂતો જે લોકો મૃત્યુ પામી રહ્યા છે, જે રીતે પોતે આત્મહત્યાઓ કરી રહ્યા છે, તો એમના પરિવારને મળવા જવાના છે. હળદરની અંદર આંદોલનમાં જે લોકો ખેડૂતોને જેલમાં નાખવામાં આવ્યા હતા, એ આંદોલનમાંથી જે જેલમાંથી છૂટેલા ખેડૂતો છે એમના ઘરે પણ એમને પણ મળવા મનનું, એમનું સન્માન કરવાનું કામ અરવિંદ કેજરીવાલજી આવશે ત્યારે કરીશું.
Bureau report, S twenty four news, Surat.